હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ મમતાઝ કિચન વ્લોગમાં. તો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયો મારા તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજની રેસીપી આપણે શરૂ કરીએ. મિત્રો, આજે હું તમારી સાથે શેર કરીશ ગુલાબ જાંબુની રેસીપી. તો ખૂબ જ ઓછા સમયમાં, મિનિટોમાં જ આ રેસીપી બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઓછા ખર્ચામાં. તો એકદમ સરસ સોફ્ટ અને એકદમ સ્પંજી એવા આપણા gulab jamun બનીને તૈયાર થાય છે, રસ ભરેલા. તો ચાલો આજની રેસીપી આપણે શરૂ કરીએ. gulab jamun બનાવતા પહેલાં આપણે તેની ચાસણી તૈયાર કરી લઈશું. તો ચાસણી તૈયાર કરવા માટે મેં અત્યારે ખાંડ લીધી છે. તો ખાંડ અત્યારે મેં મોટી વાટકી જેટલી ખાંડ લીધી છે. તો વજનમાં જોઈએ તો ખાંડ આપણી પાંચસો ગ્રામ જેટલી છે. તો ચાસણી બનાવીએ ત્યારે કોઈ મોટું વાસણ હોય, જે પહોળું હોય, તેવા જ વાસણનો આપણે ઉપયોગ કરીશું. હવે જે વાટકીથી આપણે ખાંડ લીધી છે તે જ વાટકીના માપથી અત્યારે આપણે બે વાટકી પાણી લઈશું. તો જેટલી ખાંડ લીધી છે તેટલું જ આપણે અંદર પાણી લઈશું. હવે ગેસ ચાલુ કરી અને આપણે આ ખાંડ સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી પાણીને ગરમ કરીશું. હવે ફ્લેવર માટે અત્યારે મેં થોડા કેસરના તાર લીધા છે, તે અંદર લઈશું, જેનાથી કલર પણ સારો આવશે અને ફ્લેવર પણ ખૂબ જ સરસ આવશે. અને સાથે મેં ત્રણ ઇલાયચીના દાણા લીધા છે, જેને આપણે આ રીતે ખોલી અને અંદર એડ કરી દઈશું. હવે આપણે આ પાણીને બિલકુલ ખાંડ સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરીશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ જ રાખીશું. જો વધારે હાઈ હશે તો ચાસણી આપણી વધારે ઘટ થઈ જશે. તો આપણે અત્યારે ચાસણી એક તારની કે બે તારની નથી કરવાની, પણ આપણે મધ જેવી ચિકાસ પડતી થાય તેટલી જ કરવાની છે. અત્યારે પાણીમાં ખાંડ આપણી એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. તો ત્રણ એક મિનિટ જેટલા સમયમાં ખાંડ સારી રીતે ઓગળી ગઈ છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે તેને પાણીને ગરમ કરવાનું છે. તો હવે આપણે તેને ફરી થોડીવાર ઉકાળીશું, જેથી આપણી ચાસણી મધ જેવી ચિકાસ પડતી તૈયાર થાય. પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને તેને આ રીતે ચેક કરીશું. તો તમે આંગળીને અંગૂઠા વચ્ચે લઈને ચેક કરો તો ચાસણી આપણી આ રીતે તાર નથી બનતો, પણ મધ જેવી ચિકાસ પડતી તૈયાર થઈ છે. તો બસ આપણે આટલી જ પરફેક્ટ ચાસણી તૈયાર કરવાની છે. તો અત્યારે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ચાસણીને આપણે ઢાંકી અને થોડીવાર માટે સાઈડમાં મૂકીશું.
બજાર જેવા પરફેક્ટ અને મિનિટોમાં જ બની જાય તેવા પરફેક્ટ gulab jamun બનાવવા માટે મેં અત્યારે ગુલાબ જાંબુનું પ્રીમિક્સ પેક લીધું છે. તમે કોઈ પણ સારી બ્રાન્ડનું પેકેટ લઈ શકો છો. તો હવે આપણે લીધેલા પેકને એક બાઉલની અંદર લઈ લઈશું. તો તમે ઘીમાં તળશો કે તેલમાં, બિલકુલ પણ ફાટ્યા વગર આપણા આ gulab jamun તૈયાર થાય છે. અત્યારે આપણું બે વાટકી જેટલું પ્રીમિક્સ તૈયાર છે. તો તેમાં અત્યારે મેં એક વાટકી જેટલું દૂધ લીધું છે. તો દૂધ અંદર આપણે એડ કરીશું અને આ રીતે ચમચીથી મિક્સ કરીશું. તમે દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. અને થોડું ઢીલું રહે તે રીતનું આપણે તૈયાર કરીશું. તો બિલકુલ હાથ અડાડ્યા વગર આપણે પહેલાં આ રીતે હળવા હાથે ચમચીથી જ મિક્સ કરી લઈશું. અને આ રીતે મિક્સ કર્યા પછી તેને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી બધું જ દૂધ આપણા પ્રીમિક્સની અંદર શોષાઈ જશે અને એકદમ સરસ પરફેક્ટ એવું આપણું ગુલાબ જાંબુનું મિશ્રણ તૈયાર થશે. તો આ પેકેટમાં જે પ્રીમિક્સ તૈયાર આવે છે તેમાં આપણે ઉપરથી કોઈ પણ વસ્તુ એડ કરવાની નથી રહેતી અને એકદમ સરસ એવા આપણા gulab jamun તૈયાર થાય છે. તો હવે આપણે પાંચ મિનિટ માટે આને રેસ્ટ આપીશું. દૂધમાં આપણે પ્રીમિક્સને મિક્સ કરે પાંચ મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે પ્રીમિક્સને જોઈ લઈશું. તો પહેલાં કરતાં આપણું આ પ્રીમિક્સ થોડું ઘટ થયું છે. જે રીતે આપણે રોટલીનો સોફ્ટ લોટ બાંધીએ તેટલું તે ઘટ થયું છે. તો હવે આપણે હાથને થોડો ઘીવાળો કરી લઈશું અને હાથને ઘીવાળો કરી અને આપણે આ પ્રીમિક્સને આ રીતે થોડું હળવા હાથે મસળીશું અને થોડું ચિકાસ પડતું તૈયાર કરીશું, જેથી આપણા જે ગુલાબ જાંબુના બોલ્સ બને તે એકદમ સરસ સોફ્ટ અને સુંવાળા તૈયાર થાય, જે તળતી વખતે બિલકુલ ફાટી ન જાય. તો તમે જોઈ શકો છો આ રીતે આપણું ગુલાબ જાંબુનું પ્રીમિક્સ તૈયાર થયું છે, એકદમ સરસ સોફ્ટ. તો હવે આમાંથી આપણે નાની નાની સાઈઝના બોલ્સ તૈયાર કરીશું. તો તળ્યા પછી પણ બોલ્સ આપણા થોડા ફૂલશે અને ચાસણીમાં લીધા પછી તે વધારે ડબલ થશે. તો આપણે એકદમ નાની નાની આ રીતે ગોળીઓ વડે તેવા બોલ્સ તૈયાર કરીશું.
અત્યારે આપણે એક પેકેટ પ્રીમિક્સમાંથી લગભગ ચાલીસ જેટલા નાની સાઇઝના gulab jamun આ રીતે બનાવીને તૈયાર કરી લીધા છે. તો એકદમ સરસ સોફ્ટ લોટ તૈયાર કરી અને આપણે આ રીતે gulab jamun તૈયાર કર્યા છે. તો હવે ગુલાબ જાંબુને તળવા માટે આપણે ઘી અથવા તેલ બંનેમાંથી કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરી શકીએ છીએ. તો અત્યારે આપણે તેલમાં તળી અને આ gulab jamun તૈયાર કરવાના છે. તો મેં સાઈડમાં તેલને પણ ગરમ કરવા માટે રાખી લીધું છે. ગુલાબ જાંબુને તળવા માટે આપણે તેલને ગરમ કરવા માટે રાખી લીધું છે અને તેલ આપણું થોડું નોર્મલ ગરમ થયું છે. આપણે એકદમ વધારે પડતું તેલને ગરમ નથી કરવાનું, નહીંતર આપણા gulab jamun અંદર લેતાની સાથે જ એકદમ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો મીડિયમ થાય તેટલું જ ગરમ કરીશું. તો હવે બનાવેલા ગુલાબ જાંબુને આપણે કઢાઈમાં લઈ લઈશું. તો ઘણાનું એવું કહેવું હોય છે કે તેલમાં gulab jamun તળવાથી ફાટી જાય છે, તો બિલકુલ એક પણ gulab jamun આપણું તેલમાં તળવાથી ફાટતું નથી. તો એકવાર જેટલા આવે તેટલા આપણે અંદર લઈ લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો રાખીશું. તો બધા જ gulab jamun તળાઈ અને તેની જાતે ઉપર આવે ત્યાં સુધી આપણે તેને બિલકુલ અડકવાનું નથી. તો તમે જોઈ શકો છો, ધીમે ધીમે આપણા gulab jamun તળાઈને ઉપર આવવા લાગ્યા છે. તો બધા જ gulab jamun ઉપર આવી જાય એટલે આપણે એક ચમચી લઈ લઈશું અને ચમચીની મદદથી આપણે તેલને આ રીતે હલાવશું. તો ગુલાબ જાંબુને આપણે બિલકુલ અડકવાનું નથી, પણ આ રીતે તેલમાં ચમચી ફેરવવાની છે, જેથી આપણા બધા જ જાંબુ એકદમ સરસ રીતે ઉપર નીચે બધી સાઈડથી સારી રીતે તળાઈ જાય. તો આપણા ગુલાબ જાંબુને તળાતા લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ગોલ્ડન બ્રાઉન રંગ આવી ગયો છે અને અંદરથી પણ ખૂબ જ સરસ એવા તળાઈ ગયા છે. તો આ રીતે આપણે તેને ફેવરતા જઈને તળવાના છે, જેથી બધી સાઈડથી એકદમ સરસ એવા તળાઈ જાય. તો હવે તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તળેલા ગુલાબ જાંબુને આપણે ચાસણીની અંદર લઈ લઈશું. તો ચાસણી જો ઠંડી થઈ ગઈ હોય તો થોડી તેને આપણે ગરમ કરી દેવાની, બહુ વધારે પડતી પણ ગરમ નથી કરવાની, પણ આપણે હાથથી થોડી અટકી શકીએ તેટલી ગરમ આપણે ચાસણીને કરી દેવાની છે. અને બધા જ ગુલાબ જાંબુને આ રીતે ચાસણીની અંદર લઈ લેવાના છે. હવે આ રીતે ચાસણીમાં લીધા પછી તેને ત્રીસથી ચાલીસ મિનિટ સુધી આપણે તેને આ રીતે અંદર જ રાખીશું, જેથી ચાસણી પી અને એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. અને ત્યાં સુધી આપણે બીજા ગુલાબ જાંબુને પણ તળી લઈશું. આપણા ગુલાબ જાંબુ ચાસણી પી અને પહેલાં કરતાં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલી ગયા છે અને એકદમ સરસ સોફ્ટ એવા આપણા ગુલાબ જાંબુ બનીને તૈયાર થયા છે. તો હવે આપણે આ જાંબુને સર્વ કરીશું. તો તૈયાર છે આપણા રસ ભરેલા ગુલાબ જાંબુ. તો એકદમ સરસ સોફ્ટ અને ખૂબ જ ઓછા ખર્ચમાં આપણા ગુલાબ જાંબુ બનીને તૈયાર થાય છે. તો એકદમ રસ ભરેલા આપણા ગુલાબ જાંબુ બનીને તૈયાર છે અને તમે જોઈ શકો છો અંદરથી એકદમ સરસ સોફ્ટ. તો તમને આજની મારી આ ગુલાબ જાંબુ બનાવવાની રીત કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.